દિલ્હીમાં કેન્દ્રીય સચિવાલયના નોર્થ બ્લોકમાં સ્થિત ગૃહ મંત્રાલય કાર્યાલયના બીજા માળે આગ લાગી હોવાનું સામે આવ્યું હતું. આગ લાગવાને કારણે કાર્યાલયમાં ભારે દોડધામ મચી હતી. મળતી માહિતી અનુસાર ફાયર બ્રિગેડની સાત ગાડીઓ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને સવારે 9 વાગ્યે 35 મિનિટ સુધીમાં આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર આ ઘટનામાં એસી, ઝેરોક્સ મશીન, કોમ્પ્યુટર અને કેટલાક દસ્તાવેજો બળીને ખાખ થઈ ગયા હતા. એસીમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. પહેલા એસીમાં આગ લાગી અને પછી ધીમે ધીમે ફેલાવા લાગી હતી. જ્યારે આગની ઘટના બની ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કાર્યાલયમાં હાજર ન હતા, પરંતુ ઘણા વરિષ્ઠ અધિકારીઓ ત્યાં હાજર હતા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિના કોઈ સમાચાર સામે આવ્યા નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.